વ્યવસાયાત્મિકા બુદ્ધિરેકેહ કુરુનંદન બહુશાખા હ્યનન્તાશ્ચ બુદ્ધયો વ્યવસાયિનામ। હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દૃઢ સંકલ્પવાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દૃઢ નિશ્ચયી નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. મનુષ્ય કૃષ્ણભાવનામૃત દ્વારા જીવનની સર્વોચ્ચ સિદ્ધિ પામશે એવા દૃઢ નિશ્ચયને વ્યવસાયાત્મિક બુદ્ધિ કહેવાય છે. ચૈતન્ય ચરિતામૃતમાં કહે છે, શ્રદ્ધા શબ્દે વિશ્વાસ કહે સુદૃઢ નિશ્ચય, કૃષ્ણે ભક્તિ કેલે સર્વકર્મ કૃત હય। કોઈ અલૌકિક વસ્તુમાં અતૂટ વિશ્વાસ એ જ શ્રદ્ધાનો અર્થ છે. જ્યારે કોઈ ભક્ત કૃષ્ણભાવનાના કાર્યમાં પરોવાયેલો રહે છે ત્યારે તેણે કુળપરંપરા, માનવતા કે રાષ્ટ્રીયતાની ફરજ હેઠળ ભૌતિક જગતના સંબંધે કાર્ય કરવાની જરૂર રહેતી નથી. મનુષ્ય પૂર્વ કરેલા શુભ અશુભ કર્મોના ફળ તેને સકામ કર્મોમાં પરોવે છે. જ્યારે મનુષ્ય કૃષ્ણભાવનામાં જાગૃત થયેલો હોય છે ત્યારે તેને પોતાના કર્મના શુભ ફળ માટે પ્રયાસ કરવાની જરૂર રહેતી નથી. ભક્ત જ્યારે કૃષ્ણભાવનામાં અવ્યવસ્થિત થઈ જાય છે ત્યારે તેના સર્વ કાર્યો પરમ વિશુદ્ધ ભૂમિકા પર થાય છે, કારણ કે તેમાં શુભ અને અશુભનું દ્વૈત રહેતું નથી. જીવનમાં દેહાત્મભાવનો ત્યાગ એ જ કૃષ્ણભાવનામૃતની સર્વોચ્ચ સિદ્ધિ છે. કૃષ્ણ ભક્તિની પ્રગતિ થયા આ અવસ્થા આપમેળે પ્રાપ્ત થઈ જાય છે. કૃષ્ણભાવનાપરાયણ મનુષ્યનો દ્રઢ સંકલ્પ જ્ઞાન પર આધારિત હોય છે. વાસુદેવઃ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ। કૃષ્ણભાવનાપરાયણ મનુષ્ય એવો દુર્લભ મહાત્મા છે કે જે સારી રીતે જાણે છે કે વાસુદેવ અથવા કૃષ્ણ પ્રકટ કારણોના મૂળ કારણ છે. જેવી રીતે વૃક્ષના મૂળમાં પાણી સિંચવાથી તેના પાંદડા તથા ડાળીઓને આપમેળે પાણી મળી જાય છે, તેવી રીતે કૃષ્ણભાવનાપરાયણ બની કાર્ય કરવાથી મનુષ્ય દરેક જીવની અર્થાત પોતાના કુટુંબી, સમાજની, દેશની, માનવતાની વગેરે બધાની સર્વોચ્ચ સેવા કરી શકે છે. જો મનુષ્યના કર્મથી કૃષ્ણ પ્રસન્ન થઈ જાય તો પ્રત્યેક વ્યક્તિ સંતુષ્ટ થઈ જશે. પરંતુ કૃષ્ણભાવનાયુક્ત સેવા આધ્યાત્મિક ગુરુના સમર્થન, માર્ગદર્શન હેઠળ જ ઉત્તમ રીતે થાય છે, કારણ કે આધ્યાત્મિક ગુરુ કૃષ્ણના પ્રમાણભૂત પ્રતિનિધિ હોય છે, જે શિષ્યના સ્વભાવથી પરિચિત હોય છે અને શિષ્યને કૃષ્ણભાવનામૃતનું કાર્ય કરવામાં માર્ગદર્શન આપી શકે છે. માટે કૃષ્ણભાવનામૃતમાં નિપુણ થવા માટે શિષ્યે દ્રઢતાપૂર્વક કાર્ય કરવું પડે છે અને કૃષ્ણના પ્રતિનિધિનું આજ્ઞાનું પાલન કરવું પડે છે અને શિષ્ય અધિકૃત આધ્યાત્મિક ગુરુના આદેશને પોતાના જીવનના ધ્યેય તરીકે સ્વીકારવો જોઈએ. શ્રીલ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર તેમની સુપ્રસિદ્ધ ગુરુવંદનામાં આ પ્રમાણે ઉપદેશ આપે છે. યસ્ય પ્રસાદાન ભગવતો પ્રસાદો યસ્ય અપ્રસાદાન્ન ગતિઃ કુતોપી.
ધ્યાયન સંતુ વશં તસ્ય યસ્ય ત્રિસંધ્યં વંદે ગુરુઃ શ્રી ચરણારવિંદમ. સદ્ગુરુને પ્રસન્ન કરવાથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પણ પ્રસન્ન થાય છે અને સદ્ગુરુને સંતુષ્ટ, પ્રસન્ન કર્યા વિના કૃષ્ણભાવનામૃતની ભૂમિકા સુધી ઉન્નત થવાની કોઈ તક રહેતી નથી. તેથી મારે દિવસમાં ત્રણ વાર તેમનું ધ્યાન કરવું જોઈએ અને તેમની કૃપાની યાચના કરવી જોઈએ. હું એવા મારા સદ્ગુરુના ચરણારવિંદમાં સાદર નમસ્કાર કરું છું. આ સમગ્ર પ્રક્રિયા જો કે દેહાત્મભાવથી પર રહેલા આત્માના પૂર્ણ જ્ઞાન પર વ્યવહારિક રીતે, નહીં કે સૈદ્ધાંતિક રીતે આધાર રાખે છે અને ત્યારે સકામ કર્મરૂપે વ્યક્ત થતી ઇન્દ્રિય તૃપ્તિની કોઈ શક્યતા રહેતી નથી. જે મનુષ્ય મનથી દૃઢપણે સ્થિર નથી તે વિવિધ પ્રકારના સકામ કર્મોથી ચલિત થાય છે.
શ્રી રામ શ્રી રામ.